નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 Gujarati. હવે છે અગત્યના સમાચાર. ગીરગઢડા સરકારી હોસ્પિટલ ખાતે અધિક્ષક તરીકે ડોક્ટર વિશ્વાસ ગોસ્વામીની નિયુક્તિ થતાની સાથે જ નવા અધિક્ષક દ્વારા હોસ્પિટલને લગતા તમામ વિભાગોની બેઠક બોલાવી અને દર્દીઓની સારવારને લઈ પડતી મુશ્કેલીઓ જાણી અને સમસ્યાઓનું તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવામાં આવ્યું. ગીરગઢડા સરકારી હોસ્પિટલ ખાતે હોસ્પિટલમાં આવતા દર્દીઓની તપાસ, લેબોરેટરી ટેસ્ટ, દવાઓ સારી રીતે મળે તેવા પગલાઓ લેવા સ્ટાફને જરૂરી સૂચનાઓ આપી અને હોસ્પિટલમાં ઘટતા સારવારના સાધનો પણ ઉપલબ્ધ થાય તે માટેની કાર્યવાહી કરી અને સાધનો પૂરા પાડવા તજવીજ હાથ ધરેલ. હોસ્પિટલમાં સાફ સફાઈ, કેમ્પસમાં પણ ચોખ્ખાઈ રાખવા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા. દર્દીઓને પીવાના પાણી માટે આરઓ સિસ્ટમનું પાણી મળી રહે તે માટે પૂરતી કાળજી લેવામાં આવી. ગીરગઢડા તાલુકા એ છેવાડાનો તાલુકો છે, જેમાં ડોક્ટર નિષ્ઠાવાન, પ્રામાણિક વિશ્વાસ ગોસ્વામીની સરકારી હોસ્પિટલના અધિક્ષક તરીકે નિમણૂક થતાં જ લોકોની વ્યથાઓ સમજી અને તેઓને મદદ થવા માટેના સતત પ્રયત્નો હાથ ધર્યા, જેમાં હોસ્પિટલનો તમામ સ્ટાફ પણ સાથ સહકારથી જોડાય અને તાલુકાની જનતાને સારી એવી આરોગ્યલક્ષી સેવા મળે તેવા પ્રયત્નો કરી રહ્યા છે. હાલ થોડા ટાઈમથી ગીરગઢડા સરકારી હોસ્પિટલ ચર્ચાનો વિષય બની હતી, પરંતુ ગીરગઢડા સરકારી હોસ્પિટલમાં નવા અને એક્ટિવ અધિક્ષકની નિમણૂક થતાની સાથે જ હોસ્પિટલમાં ઘટતી સુવિધાઓ પૂરી કરવા તજવીજ હાથ ધરવામાં આવી. રિપોર્ટર મનુ કવાર, TV 18 Gujarati, Gir Gadhada.